અને કહ્યું, જીવના પાપનું કારણ, જીવના અધર્મનું કારણ પાપ છે અને શિવકથા છે ને પાપને બાળે છે. આ દુનિયામાં અગ્નિ તમામ વસ્તુને બાળી દે, અગ્નિને ભેદ નથી, પાવક છે. અગ્નિમાં તમે કોઈ સારી વસ્તુ હોય, મોળી વસ્તુ હોય, એ બાળી દે. અગ્નિ તમે પ્રગટાવો તો એમ ન કે ભાઈ આણે બાકસ કર્યો એટલે હું એને નહીં દજાડું. અગ્નિ હરી એક વસ્તુને બાળી દે, પણ અગ્નિમાં એ તાકાત નથી પાપને બાળી શકે. પાપને કોણ બાળે? કયું પાપને બાળનારું કેવળ ભગવાન શિવનું ભજન છે, મહાદેવનું ભજન છે. શિવ ભક્તિ પાપને બાળે છે અને પાપ બળી જાય ને પછી જ માણસને શાંતિ મળે. પાપ બળી જાય ને પછી જ સારો વિચાર આવે. આ દુનિયામાં કોઈને ખરાબ નથી થવું. કઈ માયા હાલરડામાં એવું ગાયું હોય કે મારો દીકરો સોર બને, કઈ માયા હાલરડામાં એવું ગાયું હોય કે મારો દીકરો 302માં જાય. કોઈ જનેતા તો આવું ગાય જ નહીં ને ભાઈ, પણ એની ગતિ ત્યાં સુધી કેમ જતી રહે? એનું પાપ અને પુણ્ય એને લઈ જાય છે. એનું પુણ્ય હોય ને તો સારા માર્ગે લઈ જાય અને પાપ હોય તો એ માર્ગે લઈ જાય. પાપ થકી માણસની મતિ બને, પાપ થકી ગતિ બને, પુણ્ય થકી માણસની મતિ બને, પુણ્ય થકી ગતિ બને. આ દોષ આપણે ઈશ્વરને દે, ભગવાન મારે આમ, એ તો તમારા જીવનમાં શું છે ને એના ઉપર આધાર રહે. પુણ્ય કરો એટલે મતિ શુદ્ધ થાય, ગતિ શુદ્ધ થાય, અને પાપ છે એ મતિ ભ્રમિત કરાવે. કયું જીવને અશાંતિનું કારણ પાપ છે. પાપમાંથી મુક્તિ કઈ રીતે મળે? મોટામાં મોટું લેણું હોય તો પાપનું છે, યાદ રાખજો. પુણ્ય કોકને આપી શકાય, પાપ કોઈને દેવાય નહીં. પુણ્ય તો આપણે ગમે ને આપી શકીએ ને ભાઈ, પાપ દઈ શકાય? પાપ તો ભોગવવા જ પડે, કર્મ તો ભોગવવું જ પડે. પુણ્ય આપી શકાય? બોલે પુણ્ય આપી શકાય? હા. અનેક વાર કથામાં હું આ દ્રષ્ટાંત કહી ચૂક્યો છું કે પાંડુ રાજાએ કીધું કે હવે શું કરીશ, હસ્તિનાપુરની ગાદી જ્યારે નિર્વંશ જાશે. અને દેવી કુંતીએ કહ્યું કે મારી પાસે 5 મંત્ર છે. કેમ? દુર્વાસા ઋષિ અને એ સાધુની મેં સેવા કરીને હા મને 5 મંત્રો આપ્યા છે, એટલે આપણે નિર્વંશ નહીં જઈએ. અને સેવા કોણે કરી હતી? દેવી કુંતીએ. એમણે 2 મંત્રો પોતાની બેન, જેને બેન કહેવાય, એવા માંદરીને આપ્યા અને કહ્યું આ 2 મંત્ર તને આપું છું. એટલે 2 પુત્ર એમને થયા, નકુલ અને સહદેવ. તો એ સેવા કોણે કરી હતી? પુણ્ય કોનું હતું? દેવી કુંતીનું હતું ને. પુણ્ય આપી શકાય કોઈને? તમારી અંદર પુણ્ય પડ્યું હોય ને, કોઈ યાત્રાએ જાય, બહાર જાય, આપને ચિંતા થાય, પુણ્ય પડ્યું હોય અને તમે એનું ચિંતન મનન કરો, એનું સુરક્ષા કવચ મળે. પાપ થોડું આપી શકાય ભાઈ.